અબડાસા તાલુકાના સુડધ્રો ખાતે ગુરુ પૂર્ણિમા ની ઉજવણી કરવામાં આવી અબડાસા તાલુકાના સુડધ્રો ગામે આવેલ શ્રી સ્વયંભુ અષ્ટનેત્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમા ભવ્ય ઉજવણી કરવામાં આવી જેમાં વહેલી સવારથી હનુમાનજી મહારાજનું પૂજન એવમ ગુરુ પૂજન ધ્વજારોહણ મહાઆરતી મહાપ્રસાદ તેમજ સાંજે સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારબાદ રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કલાકાર શ્રી વિશાલભાઈ ગઢવી લોકસાહિત્યકાર શ્યામભાઈ ગઢવી ભજનિક જીતુભાઈ ભાનુશાળી ભજનિક શ્યામભાઈ ગઢવીએ સંતવાણીની મોજ મણાવી હતી જેમાં અષ્ટનેત્ર ધામના ગાદીપતિ શ્રી જટાશંકર મહારાજ શ્રીએ સૌ ભક્તોને આવકાર્યા હતા જેમાં બહોળી સંખ્યામાં આજુબાજુ ગામ ગામો માંથી ભાવિ ભક્તો આ કાર્યક્રમ લાભ લીધો હતો તેમજ રાત્રિ સંતવાણીની ની મોજ વાણી હતી અહેવાલ રમેશભાઈ ભાનુસાલી નલિયા અબડાસા કચ્છ तरीके सनातन धर्म

ત્યારે ગુરુઓના કામ લાગે ભાઈ અને ગુરુ અપ્રમ પાર મહિમા જે ભગવાનને મલાવી શકે એના કામ ગુરુ કરે છે અને ગુરુને સાચવવું અને ગુરુનું આ પર્વ ઉજવવું અહીં સુરદ્રમાં જોરશોરથી અમે ગુરુ પૂનમ ઉજવી ઉજવી રહ્યા છીએ એમાં નલિયાની બાજુમાં સુરદ્રો ગામ અષ્ટ્ર સ્વયંભુ ત્યાં ગુરુ પૂનમ વર્ષો પરંપરાથી ઉજવાઈ રહ્યું છે અષ્ટનેત્ર આપે ગણો અને હાજર બેઠો હનુમાન કરે સૌના કામ શુદ્રોને ને ઢીંબે સાંભળા એવી એક કચ્છની જાગતી જ્યોત જાગતી જગ્યા કચ્છની ધીંગી ધરતી શુદ્રો મુકામે શ્રી અષ્ટનેત્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આમ તો એવા એક ગામડો નો હોય કે જ્યાં હનુમાન નો હોય પણ સુરદ્રો નો હનુમાન અઢળક એના ભક્તોના કાર્યો કર્યા છે એવી આ જગ્યા ઉપર આપણા સનાતન ધર્મ ની ઉજળી પરંપરા ગુરુ શિષ્ય પરંપરામાં જો ઉજળું નામ હોય તો ભગવાન રઘુકુર મણી શ્રી રામ અને હનુમાનજી મહારાજ એવા હનુમાનજી મહારાજ ના ગુણગાન ગાવા માટે થઈને હું મારી જાતને ખૂબ ભાગ્યશાળી સમજુ છું કે આજે ગુરુ પૂર્ણિમા દિવસે અષ્ટનેત્રના ના ગામમાં એક એવી જાગતી જ્યોતના એ જાગતી જ્યોતના ઉજાસ માટે એના તેજ માટે

અને અઢારે વર્ણ અહીંયા આવી એકવાર નથી આવતા પણ હજાર વાર આવે છે અને હજાર વખત અહીંયા હનુમાનજીએ ભક્તોના કાર્યો કર્યા છે એવા અસંખ્ય દાખલાઓ છે એટલે મારો કહેવાનો ભાવ અર્થ છે કે શ્રદ્ધાની ભૂમિ છે જો મારી તમારી શ્રદ્ધા આ જગ્યા ઉપર હોય તો હનુમાન કાયમના માટે હાજર છે આવા આપણા પુરાણો એમ કહે છે

એક નહીં એક જ્ઞાતિ નહીં પણ આ ઠાર્ય વરણ ભેગા મારી આપણા સનાતન ધર્મની ઉજળી પરંપરાને આરે રાખીને જેવો હનુમાન રામના કાર્ય કર્યા છે એવા આપણે સત્કાર્યના કાર્યો કરીએ પાછા રામના ચોપડે થાપણ કેરા એને ભંડાર ભરીને રાખ્યા કરી નહીં કોઈ દી ઉગ્રણી એને સામાય ચોપડાનો રાખ્યા જગતમાં એક જ જન્મ્યો કે જેણે રામને ઋણી રાખ્યા એવા હનુમાનજી વારજના સાનિધ્ય માંથી

બીજે મુકામે હાલ્યા છે ગુરુ એક એવી ઉપસ્થિતિ છે જે આપણને બહાર પાડે છે અને આ દિવસનો અંધેરમાં મહિમાં આપણી સનાતનમાં સમાયેલો છે તો એની માટે આજે ખાસ અમે અહીં સોદ્ર આવ્યા છીએ ખૂબ આનંદ સવારથી લોટ્યો છે અને હજી ઘણો આનંદ કરવાનો